જમાઈ ઝોલા ખાય છે, પાવલી પડી જાય છે. ભણવર ચોરી જાય છે, ચોરે વાતું થાય છે. છાપામાં છપાય છે, રેડિયામાં સંભળાય છે. કન્યા પધરાવો, સાવધાન.
કન્યાના ભાઈને જવતલ હોમવા બોલાવો.
અરે ગોરબાપા, એ તો બાળક છે, ક્યાંક રમતો હશે, અત્યારે મળતો નથી. અને આ છે ને એ મારા ભાઈનો જ દીકરો છે, એ જ આજે છે ને બેનબાને જવતલ હોમશે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમોસ્તુતે. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ શુભમ ભવતુ.
સમયની કરુણતા તો જુઓ, ઘડીના છઠ્ઠા ભાગમાં તો હુંનું હું થઈ ગયું. અરે, એક બાજુ માંડવામાં અગ્નિની સાક્ષીએ દીકરીના લગ્ન થાય અને દીકરી વિદાય થાય છે, અને બીજી બાજુ સ્મશાનમાં અગ્નિ સંસ્કાર દઈને દીકરાની વિદાય થાય છે. દીકરીની વિદાય તો કપરી જ હોય, પણ આજની વિદાય જુદી છે.
અરે, આજનું રોણું જુદું છે. દીકરીની વિદાયનું રોવે છે મા બાપ કે દીકરાના મોતનું રોવે છે, એ ખબર પડતી નથી. આજ ઝાડવાય રોતા હોય ને એવું લાગે છે. દીકરાના મોતને સંઘરી અને મોઢા ઉપર હાસ્ય રાખી અને દીકરીને વિદાય કરવી પડી. બાપ, ઈ માં અને બાપને કેટલું વહમું લાગ્યું હશે બાપ.
બા, ભાઈ ક્યાં છે? મારે એને મળવું છે. બા, ભાઈ ક્યાં છે? આજે તો મેં એને જોયો જ નથી. મારે એને મળવું છે. એને મળીને તો જાઓ. બાપુ, તમે તો કયો, ભાઈ ક્યાં છે? આજે તો એ જડતો જ નથી. એને મળવું છે મારે.
દીકરી, અહીંની તું જરાય ચિંતા કરતી નહીં બેટા. તમારો રસ્તો લાંબો છે બેટા, વેલડામાં બેસી જા અને ભાઈ છે ને, ભાઈ તને તેડવા આવશે દીકરી.
કે કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, અન મમતા રૂવે જેમ વેણુમાં, મમતા એ રૂવે જેમ વેણુમાં, મારો વીરડો ખૂટી ગયો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, કાળજા એ કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, ડગલે મારો એ હો હો ગાવનો છો, ડગલે એ ડગલે મારો સો સો ગાવનો છો, અને ઉમરા જેવા એ ડુંગરા એ જેવા ઉમરા એ માંડ રે ઓળવ્યો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો. એ ઓલી આંબલી પીપળી ડાળ બોલાવે, એક વાર આમું જો, આંબલી પીપળી ડાળ બોલાવે. હે બેની એક વાર હામું જો, ધુબકા દેતી જે ધરામાં, ધુબકા દેતી, એ ધબકા દેતી જે ધરામાં, સૂરજ ડૂબી ગયો, આરોહણ હરો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
માં અને બાપે દીકરીને રોઈ રોઈને વડાવી. જાન વિદાય થઈ ગઈ છે. વેવાઈ પક્ષના માણસોને ખબર પડી ગઈ કે કંઈક અજુગતું બન્યું છે, એટલે સીમાડેથી જાનના મોટિયાર માણસો ખરખરો કરવા માટે પાછા આવ્યા. અને તઈ થોડી વાર પહેલા જે માં લગ્નના ગીત ગાતી હતી ને, એ માં હવે મરસિયા ગાય છે.
પણ અરે રે, અમે તો પ્રેમે પોઈખો નહીં, પણ ક્યાં જો તારી વાત, અરે રે, હવે ક્યાંથી આવે ઉગલો? કે ઉગા તું તો ઉગ્યો, અરે રે, અમારે તો ઉગ્યા આથમિયો. કઈ દાસ જો તારી વાટ. અરે રે, હવે ક્યાંથી આવે ઉગલો? તું જાતા મૂળ તૂટ્યા. અરે રે, મારી વંશની વેલીના, તું જાતા મૂળ તૂટ્યા. અરે રે, અમારી વંશની વેલીના કઈ દાસ જો વાટ. અરે રે.
દીપા ખુમાણના દીકરાનો ખરખરો કરતા કાઠી ડાયરાએ જ્યારે આખી વાત સાંભળી ત્યારે આખો કાઠી ડાયરો એક સાથે બોલી ઉઠ્યો કે કોને રંગ દેવો બા, આ કાઠીને કે કાઠિયાણીને? જેણે પોતાના પુત્રના મૃતદેહની પીડા, મૃતદેહને ઘરમાં રાખવાની પીડા જેણે પોતાના મનની અંદર સંઘરી અને એકના એક દીકરીને પરણાવી અને વેવાઈના દીકરાના હરખની અંદર કે જાનના હરખની અંદર કોઈ વિક્ષેપ ન પડે એટલા માટે એણે પોતાની બધી જ પીડા, બધી જ વેદના હૃદયની અંદર સંઘરી દીધી. રંગ છે આ કાઠિયાણીને, રંગ છે આ કાઠીને, સલામ છે આ કાઠી અને કાઠિયાણીને.